જાંબુઆ નદી ઓવરફ્લો થતા તેના પાણી જાંબુઆ ગામમાં પ્રવેશી ગયા છે, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છે. આ દરમિયાન નદીના પાણીના તેજ પ્રવાહમાં બે લોકો ટેન્કરમાં ફસાયા હતા. જોકે સદનસીબે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બંનેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેમને સહી સલામત બહાર કાઢ્યા હતા. વડોદરા શહેરના જાંબુઆ ગામની ચારે બાજુ વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરા જિલ્લામાં ભારે વરસાદના કારણે ઠાઠર સહિતની અનેક નદીઓ ચિંતાજનક સપાટી વટાવી રહી છે, જેના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાય છે. ખાસ કરીને જાંબુઆ નદી ઓવરફ્લો થતા તેના પાણી જાંબુઆ ગામમાં પ્રવેશી ગયું છે, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છે.
इधर पुल दिखाई दे रहा था, हमने सोचा कोई 2-2 4-4 फुट पानी है, इसलिए मैं पानी अंदर गाड़ी घुसो दी। पानी गाड़ी खाली थी, गाड़ी उठ गई। उठ गई नहीं, गाड़ी रुक के बंद हो गई बस।
आपके गाड़ी में क्या भरा हुआ था?
डीजल।
डीजल।
हाँ।
जब आपकी गाड़ी फंसा गई तो आपको कैसा लगा कि अब मुझे खतरा का एहसास हो रहा है?
नहीं, कुछ नहीं लगा। मैं तो मेरा साथी था इसलिए रुक के, नहीं तो मैं कभी निकल जाता यहाँ से। इन साथी की वजह से छोड़ के नहीं जा सकता ना।